સુભાનપુરાના વોર્ડ નંબર અગિયારના વિવિધ વિસ્તારોમાં છ જેટલા પ્રજાલક્ષી કાર્યોનું ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સયાજીગંજ વિધાનસભામાં આવતા પશ્ચિમ વિસ્તારમાં સુભાનપુરા વોર્ડ નંબર અગિયારના વિવિધ વિસ્તારોમાં પ્રજાલક્ષી કામોનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાના હસ્તે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં વોર્ડ નંબર અગિયારના વિસ્તારમાં પ્રજાલક્ષી કુલ આઠ જેટલા કામોનો અંદાજિત રૂપિયા એક પોઈન્ટ સુડતાલીસ કરોડના ખર્ચે, જેમાં ડ્રેનેજ નળિકા, પેવર બ્લોક, આરસીસી રોડ, પાણીની લાઇન, વરસાદી રિચાર્જ વેલ સહિતના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર તથા વોર્ડ નંબર અગિયારના કાઉન્સિલર ચિરાગ બારોટ, મહાલક્ષ્મી શેઠિયા, સંગીતાબેન ચોકસી, નરવીરસિંહ ચુડાસમા, વોર્ડ પ્રમુખ ભાર્ગવ રાવલ, મહામંત્રી અંકિત પટેલ સહિત વોર્ડ નંબર અગિયારની ટીમ તથા સોસાયટીના સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
સુભાનપુરા વિસ્તારમાં વોર્ડ નંબર અગિયારનો જે એરિયા છે એમાં આજે એક કરોડ સુડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે વિવિધ વિકાસના કામો હાથ પર લીધા છે. એમાં અત્યારે આ અર્બુદાનગર સોસાયટી જે ગયા વર્ષે ખૂબ જ પાણી ભરાયા હતા અને લોકોમાં ખૂબ જ આક્રોશ હતો અને ફરિયાદ હતી, ત્યાં આગળ એક જ જગ્યાએ અમે ત્રણ કામોના આજે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. અહીંયા આગળ ઓલરેડી વરસાદી ગટર છે, એને મોટી વરસાદી ગટર નાખી રહ્યા છીએ. ત્યારબાદ રેન વોટર હાર્વેસ્ટિંગના જે કૂવા બનાવવાના હોય, પર્કોલેટિંગ વેલ, એ પણ કરી રહ્યા છે. અને એ પત્યા પછી આ જે અર્બુદાનગરની આખી જે ગલી છે એનો આ રોડ પણ નવો બનાવીશું. એટલે એમ અહીંયા આગળ જે પણ માંગણીઓ હતી એમની, એ અમે બધા કોર્પોરેટરો, ધારાસભ્ય ભેગા મળી અને આજે આ કામોનું ખાતમુહૂર્ત કર્યું છે અને આ જ રીતે વિસ્તારના વિકાસ માટે કામ કરતા રહીશું.
વિધાનસભાના વોર્ડ નંબર અગિયારમાં આઠ જેટલા સ્થાનો પર એક કરોડ સુડતાલીસ લાખના ખર્ચે વિવિધ સોસાયટીના આરસીસી રોડ રસ્તાના કામો, સોસાયટીની અંદર પેવર બ્લોકના કામો, મેઇન રોડ પર વરસાદી ગટર નાખવાના કામ અને વરસાદી ગટર નાખ્યા પછી ત્યાં કાર્પેટ કરવાના, આવા આઠ જેટલા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સૌથી મોટી વાત એવી છે કે આખા શહેરની અંદર રેઇન વોટર રિચાર્જ વેલ બને એના માટેનું આયોજન એ કોર્પોરેશન દ્વારા સુપેરે હાથ ધરવામાં આવ્યું છે. જે રીતે વડાપ્રધાનની ઈચ્છા છે કેચ the rain, દરેક પાણીનું ટીપું જમીનમાં ઉતરવું જોઈએ, એ દિશાની અંદર આજે સયાજીગંજ વિધાનસભામાં અર્બુદાનગર ચાર રસ્તા પાસે છ લાખના ખર્ચે એક રેઇન વોટર રિચાર્જ વેલ બનાવવા કોર્પોરેશન જઈ રહ્યું છે, એનું પણ ખાતમુહૂર્ત આજે અહીંયા કરવામાં આવ્યું છે. આગામી દિવસમાં સયાજીગંજ વિધાનસભામાં જે સોસાયટીઓમાં આરસીસી રોડ છે, પેવર બ્લોક નાખેલા છે, જ્યાં જમીનમાં પાણી ઉતરતું નથી, આ તમામ સોસાયટીની અંદર સોસાયટીનો સહયોગ લઈને, એટલે કે પીપીપી મોડલથી, પરંતુ એમાં સોસાયટીએ કોઈ પણ પ્રકારનો ખર્ચ ન લાગે એ રીતે ધારાસભ્ય તરીકેની ગ્રાન્ટમાંથી અને કોર્પોરેટરો પણ પોતાની ગ્રાન્ટમાંથી ગ્રાન્ટ આપીને દરેક સોસાયટીની અંદર રેઇન વોટર રિચાર્જ થાય એના માટે દોઢ લાખના ખર્ચે રેઇન વોટર રિચાર્જ વેલનું પણ બનાવવાનું આયોજન કર્યું છે. જે પણ સોસાયટીને પોતાની ત્યાં રેઇન વોટર રિચાર્જ વેલ બનાવવો હોય, જે સોસાયટીમાં આરસીસી રોડ હોય, પાકો રોડ હોય અને એના કારણે પાણી ઉતરતું ન હોય, તો એ જગ્યા પર એમનો માત્ર એક લેટર મારા ધારાસભ્યની ઓફિસમાં, નારાયણ સેવા કાર્યાલયમાં અને કોઈપણ કોર્પોરેટરને અથવા તો વોર્ડ ઓફિસમાં પણ ડેપ્યુટી એન્જિનિયરને આપશે તો ભવિષ્યમાં સોસાયટીને કોઈ પણ ખર્ચ ન લાગે એ રીતે અમે રેઇન વોટર રિચાર્જ વેલનું આયોજન દરેક સોસાયટીમાં કરવા જઈ રહ્યા છીએ.